હલો ભાઈઓ અને બહેનો, આજે હું તમને કફનીનું Cutting બતાવું છું, જેન્ટ્સ કફની, જે આ રીતે આપણે ડબલ ફોલ્ડ કરીને કાપડને આપણે આ રીતે બિછાઈ દીધું છે અને દોઢ ઇંચ ઉપર પાછળના ભાગને મેં અઢી ઇંચ ઉપર લીધું છે. એના પછી આપણે આ ગળું લઈ લઈએ. ગળું અઢીનું જ લેવાનું છે, કારણ કે સ્ટેન્ડ પટ્ટી છે એટલે સ્ટેન્ડ પટ્ટી માટે અઢીનું ગળું લેવાનું છે આપણે. હવે શોલ્ડર જે છે તે સોળનો છે, એટલે સોળના હાફ આઠ થાય છે, તો આઠની જગ્યાએ આપણે સાડા આઠ લેવાનું છે. જે રીતે આપણે આ મૂકીએ છીએ સોળનો શોલ્ડર છે, એટલે સોળમાં આપણે આઠ થાય છે એટલે સાડા આઠ લઈ લઈએ. પછી આ રીતે આપણે સ્ટ્રેટ લાઇનિંગ આપી દઈએ અને આગળના ફ્રન્ટમાં દોઢ ઇંચ નીચે આવીને ક્રોસ આપવાનો છે. આગળ અને પાછળ બંને ફ્રન્ટમાં આપણે આ રીતે દોઢ દોઢ ઇંચ નીચે આવીને બાયના ભાગે આપણે ક્રોસ આપવાનો છે આ રીતે. પછી આ રીતે આપણે ક્રોસ કરી દઈશું. આપણે અહીંયા આપણે હવે મૂંઢાનો ભાગ છે, તો મૂંઢાના ભાગ આપણે સાડા છ જેવું લઈએ, કારણ કે અગિયાર ચોક ચુમ્માલીસનો આમની ચેસ છે, એટલે સાડા છ જેવું આપણે મૂંઢાનો ભાગ લઈ લઈએ. પછી આપણે એકવીસ પર કટ લઈ લઈએ, કફનીનો જે કટ આવે તે, અને ઉપર ત્રણ ઇંચ ઉપર આવી જવાનું અને પછી છ ઇંચ ઉપર આવી જઈએ આપણે. નીચેના ભાગથી છ ઇંચ ઉપર આવી જઈએ આપણે. આ રીતે પોકેટનો હિસ્સો છે આ, એટલે અહીંયા આપણે પોકેટ મૂકવાનું છે આપણે આ રીતે. હવે આપણે ચેસ અગિયારની છે એટલે અગિયાર ચોક ચુમ્માલીસને અડધો ઇંચનો વધારો આપવાનો છે અહીંયા તમારે. પછી કમર એ જ રીતે સાડા દસ છે ફ્રન્ટમાં, તો સાડા દસને અડધો ઇંચનો આપવાનો છે. અને સીટ આ રીતે અગિયારની છે, તો એને પણ આપણે એ જ રીતે અગિયાર કરીને આપણે સાડા અગિયાર કરીને આપણે અડધો ઇંચનો વધારો આપવાનો છે. પછી આ રીતે નીચે સ્ટ્રેટ લાઇનિંગ આપી દેવાની છે ફ્લેરમાં, અને ફ્લેરમાં આપીને પછી આ રીતે આપણે સ્ટ્રેટ લાઇનિંગ સ્કેલ કરી લેવાની છે આપણે આ રીતે.
કંટીઓ આવશે.
ના
અંદર જોવા.
આ રીતે નિશાનો કરી અને અહીંયા રાઉન્ડ આપી દેવાનો છે બાયના ભાગમાં. હવે આપણે આને કાપી લઈશું. પાછળના ભાગમાં એક ઇંચ નીચે આવીને આપણે રાઉન્ડ કાપી લેવાનું છે. આગળ અને પાછળના બંને ભાગ મેં ભેગા કરેલા છે, એટલે બંને ભાગને ભેગા કરીને આપણે આ રીતે કાપી લેવાનું છે. અને અહીંયાથી આપણે રાઉન્ડ કરી લેવાનું છે આ રીતે,
આવો સ્ટોરી છે છોકરા છોકરીનો.
બસ.
લડે છે રોજ. એને શું લડવાનું? એને છોકરા હાથે બધું કેમ લડતો હશે?
તો આ રીતે આપણે હવે રાઉન્ડ કરીને આપણે હવે એને સ્ટ્રેટ કાપી લીધું છે. હવે હવે આપણે આની અંદર આપણે હવે વધારો એ કરીને આપણે એ કરવાનું છે. હવે તો મને આશા છે કે જેન્ટ્સ કફનીનું આ Cutting તમને ગમશે. હવે આપણે આ નિશાન જે છે તે સાઈડ કટના છે, પછી આ પોકેટના નિશાન છે, આ રીતે પોકેટના નિશાન પાડવાના છે. હવે આપણે અહીંયાથી આપણે પાછળનો ભાગ સીધો રાખીને આગળનો ભાગ થોડો, પાછળનો ભાગ પાછળ કાઢી લઈએ આપણે, ને આગળના ભાગમાં આ રીતે આપણે રાખીને હવે જે આપણે વધારાનો ભાગ રાખ્યો છે ક્રોસમાં તેને કાપી લઈએ આપણે આ રીતે. એટલે આ રીતે આપણે ક્રોસમાં વધારાનો ભાગ કાપવાનો છે જેન્ટ્સમાં. હવે અહીંયા આપણે કટ મારી દઈએ કે જે સ્ટેન્ડ પટ્ટી માટે ગળા માટે છે, અને નીચે ત્રણ ઇંચ આવીને આ રીતે આપણે રાઉન્ડ શેપ કાપી લેવાનો છે. અને અહીંયા નીચે આપણે દસ ઇંચ લેવાનું છે, એટલે દસ ઇંચમાં આ રીતે આપણે કટ આપી દેવાનો છે. આ દસ ઇંચનો કટ આપી દીધો છે આપણે. હવે આપણે બાંય છે, તો બાંયને આપણે આ રીતે પહેલાં બિછાઈ દઈએ આપણે બાંયના. તો બાંયને આપણે આમ ડબલ ફોલ્ડ કરી લઈએ આ રીતે. કાપડનો પનો સારો છે એટલા માટે આમાં આપણે વન બાય વન નથી કરવાનું, એટલે આમાં આપણે આરામથી આપણે બાંયને આપણે ડબલ ફોલ્ડ કરીને બિછાઈ શકશું આપણે આ રીતે. એટલે એકવીસની બાંય છે એમાં કફ મૂકવાનો છે. તો આ રીતે પહેલાં સ્ટ્રેટ કરીને સાડા ત્રણ નીચે ઉતરી ગયો છું. પછી આપણે જે છ સાડા છનો મૂંઢો લીધો હોય તે રીતે આપણે મૂંઢો મૂકી દેવાનો અને બે ઇંચનો વધારો આપી દેવાનો અહીંયા. અને પછી આને બાંયનો આપણે રાઉન્ડ કરીને બાંયની અંદર આપણે નવ છે તો સ અગિયાર લઈ લેવાનું છે આપણે. પછી આ રીતે આપણે લાઇનિંગ આપીને અહીંયા પણ આ રીતે લાઇનિંગ આપવાની છે. હવે આને આપણે કાપી લઈશું. આ રીતે કફનીનું Cutting હવે રેડી છે. આ રીતે એને Cutting કરવામાં આવે છે. ભાઈઓ અને બહેનોને મને આશા છે કે તમને આ Cutting ગમ્યું હશે. ગમે તો લાઈક કરો અને નેક્સ્ટ ટાઈમ બીજું હવે હું આના કરતાં પણ કોઈ બીજું એન્ટિક વસ્તુ લાવીશ. મારા ટેલરિંગ ક્લાસ ચાલે છે, સાગર ટેલરિંગ ક્લાસ, કસક ભરૂચમાં. તો ભરૂચથી જે કોઈ ભાઈ બહેનોને હોય તેમાં મારો કોમેન્ટમાં નંબર અને એ છે, મારો લોગો પણ છે અંદર, એટલે જો ઈચ્છા હોય તો ક્લાસ પણ તમે જોઈન કરી શકો છો આ રીતે.